નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Best Story 2, જ્યાં દરેક વાર્તા એક રહસ્ય છુપાવે છે, દરેક કથા એક ચમત્કાર બતાવે છે અને દરેક શબ્દ તમને નવી દુનિયામાં લઈ જાય છે. આજે અમે લઈને આવ્યા છીએ એક એવી વાર્તા જે તમારું હૃદય સ્પર્શી જશે, તમારી આત્માને વિચારી પાડશે અને કદાચ તમારું ભાગ્ય પણ બદલી નાખશે. તો ચાલો મિત્રો, પ્રકાશ, શ્રદ્ધા અને ચમત્કારની આ અનોખી યાત્રા શરૂ કરીએ. ધનતેરસની સાંજ હતી. આખું ગામ દીવડાઓના તેજથી ઝળહળતું હતું. દરેક ઘરમાં અજવાળું, હાસ્ય અને ખરીદીની ધૂમ હતી. પણ એક ઘર એવું હતું જ્યાં ના પ્રકાશ, ના હાસ્ય, ના આશા, માત્ર અંધકાર અને ચિંતા હતી. એ ઘર હતું રામદાસજીનું. ક્યારેક ગામના સૌથી સમૃદ્ધ વ્યાપારી, પણ છેલ્લા 3 વર્ષથી સતત નુકસાનમાં. દુકાન બંધ થવાની કગાર પર, સંતાનો બીમાર, પત્ની દુખી અને આખું ઘર નિરાશામાં ગરકાવ. એ સાંજે રામદાસજી પોતાના દ્વાર પર બેઠા હતા, હાથમાં જૂનો દીવો લઈને, મનમાં વિચારતા કે આ વર્ષે પણ ધનતેરસ ખાલી જ જશે. એટલામાં દરવાજા પાસે એક અજાણી અવાજ સંભળાયો. એક વૃદ્ધ સાધુ, હાથમાં ત્રિશૂળ અને કપાળ પર ચંદનનો તિલક લગાવેલો. તેમનો ચહેરો શાંત, પણ આંખોમાં અજોડ તેજ. સાધુએ હળવે હસતા કહ્યું, "પુત્ર, તું આ ધનતેરસે દીવો કેમ નથી પ્રગટાવ્યો? આ તો એ રાત છે જ્યારે લક્ષ્મી પોતે ધરા પર ઉતરે છે." રામદાસજીએ નિરાશ સ્વરે કહ્યું, "બાબા, લક્ષ્મી મને ભૂલી ગઈ છે. દુકાન બંધ, ઘર અંધારમય, બધું ખતમ." સાધુ હસ્યા અને બોલ્યા, "ના પુત્ર, લક્ષ્મી ક્યારે પોતાના ભક્તને ભૂલતી નથી. બસ તું ભૂલ્યો છે બોલાવાનું રીત." સાધુએ કહ્યું, "આજે રાતે હું તને છ ગુપ્ત ઉપાય કહું છું. જો વિશ્વાસથી કરશે તો તારું ભાગ્ય ખુલી જશે. પહેલો ઉપાય, નાગરવેલનું પાન. સાધુ બોલ્યા, "આ પાનમાં લક્ષ્મી, પાર્વતી, સરસ્વતી, શિવજી અને કામદેવ, પાંચો શક્તિઓનો વાસ છે.
ધનતેરસની રાતે આ પાન લાવી લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરજે. પછી એ પાન વહેતા પાણીમાં છોડજે. એ સાથે તારા ઘરમાં દુઃખનો પ્રવાહ પણ વહી જશે. રામદાસજીએ ગામની બારીક ગલીઓમાંથી તાજું નાગરવેલનું પાન લાવ્યું, પૂજામાં રાખ્યું અને દીવો પ્રગટાવ્યો. ઘરમાં પહેલીવાર એ રાતે હળવો પ્રકાશ છવાયો. બીજો ઉપાય, આખી હળદર. સાધુ બોલ્યા, "પુત્ર, ધનતેરસે જો તું સોનું કે ચાંદી ન ખરીદી શકે તો હળદર લાવજે. હળદર વિષ્ણુજી અને લક્ષ્મીમાનો પ્રતીક છે. એને તિજોરીમાં રાખજે. એ તિજોરી કદી ખાલી નહીં રહે." રામદાસજીએ હળદર તિજોરીમાં રાખી. એમને લાગ્યું જાણે તિજોરીમાંથી સુગંધ અને તેજ બહાર આવી રહ્યું હોય.
ત્રીજો ઉપાય, ધાણું. સાધુ બોલ્યા, આ ધાણું સુખ અને વૃદ્ધિનું પ્રતીક છે. પૂજા પછી એને માટીમાં વાવી દેજે. જ્યારે એમાંથી લીલી કોથમીર ફૂટશે, એ સમયથી તારો ધન પ્રવાહ શરૂ થશે. રામદાસજીએ ધાણું લક્ષ્મીજીને અર્પણ કર્યું. પછી સાધુએ હાથમાંથી એક ચમકતું ચક્ર કાઢ્યું, ગોમતી ચક્ર. આ શ્રીકૃષ્ણના સુદર્શન ચક્રનું પ્રતીક છે. એને તિજોરીમાં રાખજે. એ ચક્ર તારી તિજોરીમાંથી ગરીબીના ભૂતને દૂર રાખશે. રામદાસજીએ ચક્રને આદરથી તિજોરીમાં રાખ્યું. છઠ્ઠી વસ્તુ, સાવરણ, એટલે કે શંખ. સાધુ બોલ્યા, જે ઘરમાં દર સવાર શંખ વગાડાય છે, ત્યાં નકારાત્મક શક્તિ ટકી નથી શકતી. શંખના અવાજમાં લક્ષ્મીમાનો નિવાસ છે. એ રાત્રે રામદાસજીએ પૂજાના અંતે શંખ વગાડ્યો. અવાજ ઘરમાં ફેલાયો અને તે જ ક્ષણે રામદાસજીની પત્ની બોલી, આજે ઘર હળવું લાગે છે, જાણે કેટલાય વર્ષો પછી શાંતિ આવી હોય.
પૂજા પછી સાધુ બોલ્યા, પુત્ર, હવે એક અગત્યની વાત સાંભળ. જે ઘર સ્વચ્છ છે, પ્રકાશિત છે, ત્યાં લક્ષ્મી પોતે આવે છે. પણ તારા ઘરમાં તૂટેલા વાસણ, ફાટેલા કપડાં અને બંધ ઘડિયાળ છે, એ બધું ગરીબીના દ્વાર ખોલે છે. રામદાસજીએ તાત્કાલિક બધું કાઢી નાખ્યું. જૂના બૂટ ચંપલ, તૂટેલી દ્યુટીઓ, ખરાબ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ. સાધુએ કહ્યું, હવે દરેક ખૂણામાં દીવો પ્રગટાવજે. લક્ષ્મી તેજ અને પ્રકાશની દેવી છે. અંધકાર એને અપ્રિય છે. રામદાસજી અને તેમની પત્નીએ આખું ઘર અજવાળ્યું. દરેક ખૂણે દીવો, દરેક ખૂણામાં આશા. રાત્રિ મધ્યે જ્યારે આખું ગામ સૂતું હતું, રામદાસજીને લાગ્યું કે ઘરમાંથી કોઈ સુગંધિત પવન ફૂંકાઈ રહી છે. અચાનક તેમની તિજોરીનો કબાટ ખુલી ગયો. અંદરનો જૂનો નોટોનો થેલો ચમકવા લાગ્યો. તેમણે સાધુ તરફ જોયું, પણ સાધુ ત્યાં નહોતા. માત્ર એક સુગંધ અને પ્રકાશનો અહેસાસ. રાત્રિના અંતિમ પળોમાં રામદાસજીએ સાધુએ કહેલા અંતિમ ઉપાય યાદ કર્યા કે તિજોરીમાં કુબેરદેવનો ફોટો રાખજે, મંદિરમાં ધન્વંતરી ભગવાનની મૂર્તિ અને ઘરની ઉત્તર દિશામાં શ્રી યંત્ર સ્થાપિત કરજે. આજની રાતે 13 દીવા પ્રગટાવજે અને 13 કોડિયા ઘરના ખૂણે રાખજે. લક્ષ્મી આ દીવાઓના પ્રકાશમાં પ્રવેશ કરે છે.
રામદાસજીએ દરેક ઉપાય કર્યો. બહાર પવન શાંત હતો. ધીમે ધીમે સવાર થવા લાગી. સૂર્યોદયના પહેલા કિરણ સાથે દુકાનના બહારથી અવાજ આવ્યો, ગ્રાહકોની લાઈન. જે દુકાન મહિનાઓથી ખાલી હતી, એ દિવસે ગ્રાહકોની ભીડમાં ડૂબી ગઈ. દરેક માલ પૂરો થઈ ગયો. રામદાસજીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે આકાશ તરફ જોયું અને કહ્યું, લક્ષ્મીમાં, આ તો તમારું જ ચમત્કાર છે. રાત્રે રામદાસજી ફરી એ સાધુને શોધવા ગામમાં નીકળ્યા, પણ કોઈએ તેમને જોયા નહોતા. ગામના વૃદ્ધ બોલ્યા, એ સાધુ કોઈ સામાન્ય માનવી નહોતા, એ તો સ્વયં કુબેર કે લક્ષ્મી માતાના દૂત હતા. રામદાસજીને સમજાયું, લક્ષ્મી ક્યારેય દૂર નથી, બસ વિશ્વાસનો દીવો પ્રગટાવવો પડે છે.
તે દિવસ પછી દર વર્ષે રામદાસજી ધનતેરસની પૂજા એ જ રીતથી કરતા. નાગરવેલનું પાન, હળદર, ધાણા, ગોમતી ચક્ર, શંખ અને દીવા. તેમની દુકાન કદી ખાલી ન રહી. તેમનું ઘર પ્રકાશ અને આનંદથી ભરાઈ ગયું. ગામના લોકો કહેવા લાગ્યા, જ્યાં શ્રદ્ધા હોય ત્યાં ચમત્કાર થાય છે. મિત્રો, આ વાર્તા માત્ર રામદાસજીની નથી, એ દરેક ઘર માટે સંદેશ છે. ધનતેરસ માત્ર ખરીદીનો તહેવાર નથી, એ આશા, શ્રદ્ધા અને પ્રકાશનો ઉત્સવ છે. આ વર્ષે તમે પણ ધનતેરસની આ ચમત્કારિક રીત અજમાવો. તમારા ઘરમાં દીવો પ્રગટાવો, અશુભ વસ્તુઓ દૂર કરો અને લક્ષ્મીમાને હૃદયપૂર્વક બોલાવો. કદાચ એ જ રાત તમારું પણ ભાગ્ય બદલી નાખશે. જય માં લક્ષ્મી. સુખ, શાંતિ અને સમૃદ્ધિ તમારા ઘરમાં સદાય વસે. મિત્રો, આશા છે કે તમને આ કથા ગમી હશે. જો વાર્તાએ તમારા દિલમાં કોઈ એક ચિંતન જગાવ્યું હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. અને આવી જ પ્રેરણાદાયક, રહસ્યમય અને આધ્યાત્મિક વાર્તાઓ સાંભળવા માટે Best Story 2 ચેનલને સબસ્ક્રાઇબ કરો. યાદ રાખજો, દરેક વાર્તામાં છુપાયેલો સંદેશ તમારા જીવનને પ્રકાશિત કરી શકે છે. આપણે ફરી મળીશું એક નવી વાર્તા, નવા સંદેશ અને નવા ચમત્કાર સાથે. ત્યાં સુધી જય મા લક્ષ્મી અને સુખ સમૃદ્ધિ તમારા જીવનમાં સદાય રહે. ધન્યવાદ.